Vadodara માં સુલતાનપુરા ખાતે પ્રિન્સ બી કુમાવત દ્વારા બર્થડે નિમિત્તે જે પશુ પક્ષીઓ છે, અબોલ પશુ પક્ષીઓ માટે ખાસ કરીને નિઃશુલ્ક કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. પ્રિન્સ બી કુમાવત દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. બર્થડેની સૌ કેક કટ કરી ઉજવણી કરતા હોય ત્યારે કાળઝાળ ગરમીમાં પશુ પક્ષી પાણી માટે તડફડિયા મારતા હોય છે, ત્યારે આજે પ્રિન્સ બી કુમાવત દ્વારા તેમના દાદા, માતા પિતા અને ફેમિલી માર્ગદર્શકથી નિઃશુલ્ક પાણીના કુંડા પશુ પક્ષી માટે વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ સુલતાનપુરા ખાતે હનુમાનજી મંદિર પાસે યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભંવરલાલજી ગૌડ, સમસ્ત રાજસ્થાની અધ્યક્ષ હાજર રહ્યા હતા. તેમજ સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા.
નમસ્કાર, શુભકામના સાથે આજ અમારા રાજસ્થાન સમાજના કુમાવત પરિવારથી પ્રિન્સ ભરતભાઈ કુમાવતનો ચૌદમો બર્થડે છે. એને ઉપર અમે બધા સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત છે અહીંયા, બધા એને શુભકામના આપવા માટે આવ્યા છે. કુમાવતે પ્રિન્સ કુમાવતે એટલી નાની ઉંમરે અમારા સમાજનો એટલો બધો નામ રોશન કર્યો છે કે સોળા મિલિયન વ્યૂઝ છે એના, એને અઢી લાખ એના ફોલોવર્સ છે. આ રાજસ્થાની ગાણા, હિન્દી ગાણા, ભજન બધા આ ગાવે છે. બહુ ટેલેન્ટેડ અમારો પરિવારનો બાળક છે, એટલે એને શુભકામના આપવા માટે બધા આવ્યા છે. પછી દર વર્ષે અમે એના જન્મદિવસે ખાસ તૌરથી આ પશુ પક્ષી માટે પાણીના કુંડાનો પાંચસો કુંડાનું વિતરણ કરીએ છીએ કે આ આપણે ધાબા ઉપર કે બહાર રોડ ઉપર બધાની પાણીની સેવા થાય, એટલે આ ઉત્તમ કાર્ય માટે અમે અહીંયા બધાને આ કુંડા, પાણીના કુંડા વિતરણ કરવા માટે હાજર થયા છે. હું ભંવરલાલ ગોડ, અધ્યક્ષ, સમસ્ત રાજસ્થાન સમાજ, Vadodara.